કયા એરિયામાં જમીન કે પ્રોપર્ટીની પરચેસ કરાય, ઇન્વેસ્ટમેન્ટ કરાય?
અ, મારા હિસાબથી જમીન કે પ્રોપર્ટીની તમારે પરચેસ કરવી હોય ને, તો ફ્યુચર, એટલે કે જેમ તમે કીધું ને એમ કે જ્યાં આગળ ઓલરેડી કોઈ નથી ત્યાં તમે કોઈ બાઇંગ કરશો કે જે ફ્યુચર ડેવલપમેન્ટ છે. આજે મેં કીધું ને એમ કે એસજી હાઈવે ઉપર આજથી પાંચ વર્ષ પહેલાં કોને ખબર હતી કે સિંધુ ભવન રોડ ઉપર આવું ડ્રાસ્ટિકલ ચેન્જીસ આવશે, સિંધુ ભવન રોડ ઉપર આટલા બધા જમીનના ભાવ વધી જશે, કે એસપી રિંગ રોડ પર અત્યારે પણ તમે જોઈ લો તો એસપી રિંગ રોડ ઉપર પણ જમીનના ભાવ એટલા જ વધી ગયા છે કે જે લેન્ડની કોસ્ટ વીસ હજાર પચીસ હજાર રૂપિયા વારની હતી, આજે એ જ લેન્ડની કોસ્ટ સમજો દોઢ લાખ કે બે લાખ રૂપિયા વારની થઈ ગઈ છે. તો આવનારા સમયમાં અ, હજી પણ અમદાવાદ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સરાઉન્ડિંગ લેવલે વધી રહ્યું છે. તો એના લીધે જે આગળના એરિયા છે, જે એસપી રિંગ રોડ પછીના એરિયા છે, એ એરિયાની અંદર તમે જમીન, લેન્ડ અથવા કોઈ બી પ્રોપર્ટી તમે ઇવન બાય કરશો કે કનેક્ટિવિટીવાળો જે એરિયા છે, જેમ કે વૈષ્ણોદેવી તમે લઈ લો, તો વૈષ્ણોદેવી એક એવી જગ્યા છે કે ટ્રાય સિટીનું જંકશન છે. અમદાવાદ, ગિફ્ટ સિટી અને ગાંધીનગરનું મેઇન જંકશન વૈષ્ણોદેવી છે કે જ્યાં ઓલરેડી બધા કોર્પોરેટ્સ આવી ગયેલા છે. લુબી, રિલાયન્સ, અદાની, ઝાયડસ, આ બધા ઓલરેડી કોર્પોરેટ્સ છે અને એ જ અ, એ જ એરિયા એવો છે કે જે કનેક્ટિવિટી માટે સૌ બધા જ રોડને કનેક્ટ કરે છે. તો આ એક એ- એવા લોકેશન્સ છે કે જેની અંદર તમે બાય કરી શકો અને તમને સારું એનું આરઓઆઈ મળી શકે.